તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈ, પૂનમબેન ઠાકોરનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ભરત ઠાકોરને ગિરફ્તાર બાદ મિત્રો પૂનમ ઠાકોરને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો એવો મારા ભાઈ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. શું સાચે જ પૂનમબેન ઠાકોરને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે? શું સાચે જ તેમને બાટલો ચડાવવામાં આવી રહ્યો છે? તો મારા ભાઈ, આ વિડીયોમાં આપણે પૂરી સચ્ચાઈ જાણીશું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવ્યો હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈ, તમને જણાવી દે કે જે પૂનમબેન ઠાકોર છે મિત્રો, તેમના પતિ ભરતભાઈ ઠાકોર ઉપર મિત્રો હત્યાનો આરોપ લાગ્યો છે અને અત્યારે તેમને ગિરફ્તાર પણ કરવામાં આવ્યા છે. મિત્રો, તેમના બે મિત્રો સાથે મળીને ભરત ઠાકોર મિત્રો હત્યા કર્યો એવું મિત્રો દાવો પણ કરવામાં આવ્યો છે અને મિત્રો તેમને ગિરફ્તાર પણ કરવામાં આવ્યા છે. તો મારા ભાઈ, આ વિડીયો વિશે તમને જણાવી દે કે જે પૂનમબેન ઠાકોરને મિત્રો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તેના વિશે મારા ભાઈ તમને જણાવી દઈએ તો મારા ભાઈ, આ વિડીયો બિલકુલ ખોટો છે અને આ વિડીયો પહેલનો છે, આ વિડીયો અત્યારનો નથી. મારા ભાઈ, આ વિડીયો 2024નો છે, જ્યારે મિત્રો તેઓ ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ ફેમસ હતા અને આવા અવનવા વિડીયો નાખતા હતા ત્યારનો મારા ભાઈઓ આ વિડીયો છે. તો મારા ભાઈ, તમને બધાને નમ્ર વિનંતી છે કે કોઈ પણ ભાઈ આવો ખોટો વિડીયો વાયરલ કરશો નહીં અને એવું લખશો પણ નહીં કે પૂનમબેન ઠાકોરને અત્યારે દવાખાને દાખલ કરવામાં આવે. મારા ભાઈ, એવા કોઈ સમાચાર સામે આવશે તો અમે જણાવીશું અને મારા ભાઈ, આવું ખોટું કોઈના વિશે ના કરશો. તો બસ મારા ભાઈ, આટલો વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખશો. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારા ભાઈઓ, ખાસ તમને જણાવી દઈએ કે આ મિત્રો બધી માહિતી સોશિયલ મીડિયા આધારિત છે. અમારી આ ચેનલ આની કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી. મારા ભાઈ, બધાએ નોંધ લેવી. મળી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.